આજે મારે લાઈવ આવવાનું માત્ર કારણ આટલું છે કે આપ જોઈ શકો છો કે જે હું ડાંગ જિલ્લાના પ્રકૃતિ માટે અમો ઘણા સમયથી લડત આપી અને આ પ્રકૃતિનું જે આપણે ફળદ્રુપ જો આપણું જીવન સાધનો છે અને પ્રકૃતિનું નુકસાન ના થાય એના માટે અમે જે તે સમયે આવેદનપત્ર આપેલા માન્ય કલેક્ટર, માન્ય મુખ્યમંત્રી, માન્ય પ્રાંત કલેક્ટર સાહેબને અને ડાંગ જિલ્લાને ઈંટના ભટ્ટો બંધ કરવા માટે અમે વારંવાર એક્ટિવિટી બતાવી અને ત્યાર પછી આજે જે પ્રાંત કલેક્ટર સાહેબે અમને રિપોર્ટ આપેલ છે તે રિપોર્ટમાં સ્પષ્ટ દર્શાવવામાં આવેલ છે કે ડાંગ જિલ્લાના અંદર કોઈ બી કોઈ બી રીતે ઈંટના ભટ્ટા ગેરકાયદેસર ચાલતા હોય તો તત્કાલ એને બંધ કરવામાં આવે. સાથે સાથે એમ બી જણાવવામાં આવેલ છે કે ડાંગ જિલ્લાના અંદર ઈંટના ભટ્ટાઓ જે ચાલે છે તે લોકોને પરમિશન આપવામાં આવેલ નથી અને બિન પરમિશનના આધારે એ લોકો ઈંટના ભટ્ટા ચાલુ કરતા હોય અને તેને કારણે હવે પછી માન્ય જે તે અત્રેની ઓફિસમાંથી અમને રિપોર્ટ આપેલ કે એ લોકો ઉપર હવે જેમ કે આપણે માનીએ છીએ કે કલમ એકસો અઠ્યાસી આઈપીસી લેન્ડ રેવન્યુ અધિકારીનો આદેશનો ભંગ કરવું, એટલે એ લોકો કલેક્ટરના હુકમને હુકમનો બી ભંગ કરેલ છે, પ્રાંત કલેક્ટર સાહેબના બી લેટરનો ભંગ કરેલ છે. એ લોકોને નોટિસ આપેલી બંધ કરવા માટે, છતાં એ લોકોએ ઈંટના ભટ્ટા ચાલુ કરી અને સરકારના કાયદા અનુ નિયમોનું ઉલ્લંઘન કરી અને ઈંટના ભટ્ટા ચલાવી એમની મનમાની કરતા હોય તો ત્યાં અગાડી કલમ એકસો અઠ્યાસી આઈપીસી લેન્ડ રેવન્યુ અધિકારીનો ભંગનો આદેશ એના પર એના બદલ ગુનો દાખલ થાય. સાથે સાથે કલમ બસો બે બસો બે ઈંટના ભટ્ટા ભટ્ટાના બાંધકામો દૂર કરવા માટે બંધ કરવા માટે બી અમે આગળ પડતા લડત આપીશું ને એ કલમ બી અમે દર્શાવીશું. સાથે સાથે કલમ એકસો તોતેર ઓગણએંસી એ શરત ભંગનો એ લોકોએ જે કર્યું છે તોતેર ડબલ એ એને વગર જમીનમાં આ લોકો ઈંટના ભટ્ટા લાગતા હોય તો એ શરત ભંગ કહેવાય, તો ત્યાં બી એ લોકો પર ગુના દાખલ થાય એના માટે બી અમે તૈયારી આગળ ધરીશું. એને વગર કલમ પાસઠ ગેરકાયદેસર ઈંટના ભટ્ટા ચાલતા હોય અને હવે પછી અમે એ લોકો પર પોલીસ ફરિયાદ કરી શકીએ છીએ એમ અમોને માન્ય અત્રેની ઓફિસોમાંથી જાણકારી આવેલ છે. તો હવે આ જે સરકારના નિયમો છે, સરકારના લેટર છે, એના કારણે જ અમે હવે પછી ઈંટના ભટ્ટાવાળા જે ચલાવતા હોય બહારથી અને બહારથી ચલાવતા હોય એના ઉપર ગેરકાયદેસર જે તોતેર ડબલ એ જમીન પર એ લોકો ઈંટના ભટ્ટા ચાલુ કરી અને ત્યાર પછી એ લોકો નાણાં કમાવાના પ્રયાસ કરે છે, ફળદ્રુપ જમીનને બિનપાક ખેતી ખેતીનો એ લોકોએ બધું આ નુકસાન કરી નાખેલ છે, તો તંત્રનું બી ઉલ્લંઘન કરેલ છે, સાથે સાથે જમીનનું બી નુકસાન થાય છે, પ્રદૂષણનું બી નુકસાન થાય છે. તો હવે પછી અમે એના પર મજબૂતીથી લડત આપીશું અને એ લોકો ઉપર ગુના દાખલ થાય, કેમ કે એ લોકો બહારી છે ને બહારી જે લોકો અહીંયા ભટ્ટા લાખે છે, હું નહીં કહું છું, જે તે વિસ્તારના મહેસૂલ તલાટી કે મંત્રી ત્યાં સર્વે કરેલ છે તે લોકોનું સર્વેના આધારે એ લોકોએ સ્પષ્ટ દર્શાવેલ છે કે અમે ઈંટના ભટ્ટા ભટ્ટા ચલાવીએ છીએ અને અમે બહારથી છે, અને એમ કરીને એ લોકોના લેટરો મને ઘણા મળેલ છે. એ લેટરોના આધારે હું હવે પછી તમામ ઈંટના ભટ્ટા જ્યાં જ્યાં ચાલતા હોય અને માન્ય પ્રાંત કલેક્ટર સાહેબ અને કલેક્ટર સાહેબ સાહેબ પોતે દર્શાવેલ છે કે કોઈ બી જગ્યા પર ગેરકાયદેસર ઈંટના ભટ્ટા ચાલતા હોય, મારા ધ્યાનમાં તત્કાલ લાવવામાં આવે તો હું એના પર આ તે કલમના આધારે ગુનો દાખલ કરું. તો એકસો અઠ્યાસી આઈપીસી લેન્ડ રેવન્યુ અધિકારી કારીનો ભંગ ભંગના ભંગ કરવાના આધારે એમના પર પહેલે તો ગુના દાખલ થાય. એકસો બે બસો બે ભટ્ટા ભટ્ટા બાંધકામને દૂર કરવામાં કરવામાં આવે એ અમારી માંગણી છે. કલમ તોતેર ડબલ એ ઓગણએંસી એ શરત ભંગ જે લોકોએ કરેલ છે તોતેર ડબલ એ એ જમીનના અંદર, તો તે જમીન ખાલી ખેડાણ માટે આપેલ છે, પાકને પાકને ફળદ્રુપ જમીનને બનાવવા માટે આપેલ છે, તો ત્યાં ધંધા વેચાણ જે થાય છે એને બંધ કરવા માટે આ બધી તમામ વિગતો આપેલ છે. તો હવે પછી જો ઈંટના ભટ્ટા ચાલતા હોય તો અમે પોલીસ ફરિયાદ તો કરીશું જ, સાથે સાથે કોર્ટમાં જવાની બી તજવીજ અમે હાથે ધરી છે અને ટૂંક સમયમાં ટૂંક સમયમાં આને અમે બધું ઉખેડી કાઢીશું અને ડાંગ જિલ્લાની જે જમીનો ફળદ્રુપ હતી તે રીતે અહીંયા થાય તે રીતે અમારા પ્રયાસ રહેશે. જંગલ અને પ્રદૂષણ, જંગલ સાચવાઈ રહે અને પ્રદૂષણ અહીંયા નાબૂદ થાય તેના અમે તમામ તૈયારી કરીશું. અને આ બહારી લોકો ઈંટના ભટ્ટા ચલાવી અને અહીંયા ડાંગ જિલ્લાના અંદર ગેરકાયદેસર કામ કરતા હોય તેનાથી અમે તદ્દન નારાજ અને નિરાશ છે. અને ડાંગ જિલ્લાના જે સત્તાધારી પાર્ટીઓ હોય કે અન્ય વિપક્ષ પાર્ટી હોય તે લોકો એમને બચાવવાના કામો કરતા હોય તો અમો એમને બી કહેવા માંગે છે કે જે તે સમયે એ લોકોએ સ્ટેટમેન્ટ આપેલી કે અમને જંગલ જમીનની ચિંતા છે, પ્રકૃતિની ચિંતા છે, પરંતુ એ લોકોને કોઈ પ્રકૃતિની ચિંતા નથી, નથી જમીનની, જંગલ જમીનની ચિંતા છે. માત્ર ને માત્ર એ લોકોના વોટ અને વોટના માધ્યમથી કમાવાના હોય એમને નોટ, બસ એટલી અપેક્ષા રાખીને એ લોકો એ લોકો સામાવાળાને સહકાર આપતા હોય તો અમે એમના બી નામો બેનર પત્રિકામાં લઈને એનો વિરોધ કરીશું, સાથે સાથે ગુના દાખલ કરવા માટે પોસ્ટે જશું અને પોસ્ટે બી ફરિયાદો એમના પર ન ગુના દાખલ કરવામાં આવે તો અમે પોલીસ પોસ્ટે જેલ આંદોલન કરવા માટે બી હવે તૈયાર છે અમે, અને એના માટે તટસ્થ રીતે અમે આંદોલન ઊભું કરીશું. જય ભીમ, જય જોહાર, જય આદિવાસી.